એસઓજી પોલીસ દ્વારા યોજાયો સેમિનાર. પોલીસ હેડકવાટર ખાતે જોઈન્ટ પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં સેમિનાર યોજાયો. ડ્રગ્સના ગુનામાં ઝડપાયેલા આરોપીઓ માટે આયોજિત કરાયો હતો આ સેમિનાર. 146 જેટલા ડ્રગ્સનો વેપલો કરતા આરોપીઓ ઉપસ્થિત રહ્યા સેમિનારમાં. તમામને ધંધો છોડી સમાજના સાચા માર્ગ પર ચાલવાની આપી હતી સલાહ. ડ્રગ્સના બંધારણીઓ અને વેપાર કરનાર પોતાના જણાવ્યા મંતવ્યો. તમામે એકી અવાજે ધંધો છોડી દેવા આપી હતી સંમતિ. એનજીઓ અને પોલીસ ઇન્સ્પેક્ટર પણ ઉપસ્થિત રહ્યા હતા.
લાઈફનો તમને શેર અનુભવ કરું છું કે અહીંયા આવતા પહેલાં બી મતલબ કે મને જોઈન્ટ પીવો પડ્યો, પછી અહીંયા આવ્યો, એટલો ડ્રગ એડિક્ટ છું મેં. હવે એના અંદર હું તમને ખાલી એટલું જ કહેવા માગું છું કે મારો ફાધર પીડબ્લ્યુડીમાં સિવિલ એન્જિનિયર છે, મારો ભાઈ ડૉક્ટર છે, ને એના પછી મને આ લાઈનના અંદર આ સાહેબે કીધું એમ કેવી રીતે કે મારી પાસે 2018માં 5.5થી 6 સીઆર હતા, 6 કરોડ રૂપિયા હતા. જે તે સમયે અમુક લોકો મારી આસપાસના જે લોકો મારી સંગઠનમાં જોડાયા, મને રેડબુલ જેવા મતલબ કે ઠંડા પીણાના અંદર એમડી જેવો પદાર્થ આપ્યો. એના પછી મને ડ્રગ એડિક્ટ બનાવ્યો. 6 મહિનાની અંદર ટોટલ હું લોસ થઈ ગયો, ફાઇનાન્શિયલી, ફિઝિકલી, મેન્ટલી, હરેક રીતથી. આજે એક મારો મોટો ભાઈ છે, એ બી મતલબ કે ડ્રગ એડિક્ટના હોવાના કારણે એની બી લાઈફ બિલકુલ નીલ થઈ ગઈ, એનું પરિવાર વિખેરાઈ ગયું બધી જ રીતે. અને આ ડ્રગ એડિટર એવી રીતે હોય છે કે જે પોતે તો હોય છે ડ્રગ એડિક્ટ, પણ પોતે મતલબ કે ફાઇનાન્શિયલી પ્રિપેર ન હોવાના કારણે જે બિલ્ડરના છોકરાઓ હોય છે, જે ફાઇનાન્શિયલી પ્રિપેર હોય છે, પૈસાવાળા ઘરના છોકરાઓ હોય છે, એવી રીતે એમને ફસાવે છે તાકી એમનો રોજ પીવાનો ખર્ચો એવી રીતે નીકળી જાય. એટલે આ બધા તત્વોથી બી બચવું. જ્યારે હું ફાઇનાન્શિયલી બિલકુલ નીલ થઈ ગયો એટલે પછી હું મને પોતાને એવો વિચાર કે હું મારો નશો કેવી રીતે પૂરો કરું. તો મેં પોતે એકવાર મતલબ કે એમડીનો નશો કરવાનો, એમડીનો ધંધો કરવાનું વિચાર્યું કે મારો પોતાનો નશો નીકળી જાય. હું એક અમુક જગ્યાથી 10 ગ્રામ માલ લાવ્યો વેચવા માટે. એમાં એક જણ મતલબ કે 2500 રૂપિયાનું ગ્રામ એમડી જેને કહેવાય એ મારી પાસેથી લઈ ગયો. પછી બીજી વાર એ વ્યક્તિ આવ્યો, ત્રીજી વાર એ વ્યક્તિ આવ્યો, ત્રણ વાર મતલબ કે 3 ગ્રામ એમડી વેચ્યા પછી એમાંથી એક ગ્રાહક રિપીટ થાય છે અને કહે છે મને કે મારા મોબાઈલ રાખો ભાઈ તમે, પણ મને એક પડીકી આપી દો. તો મારા જમીરે ગવાર ના કર્યું કે લોકોના ઘર બહારને લોકોના વાસણો વેચી મને અલ્લાહ મારું ઘર આબાદ ક્યારે કરે નહીં. બીજો એક ગ્રાહક આવ્યો, એમ કહે છે કે આ મારો મોબાઈલ છે 17,000 રૂપિયાનો, મને 1000 રૂપિયા કેશ આપી દો અને મને એક જીવર આપી દો મોટા. ત્યારે મને એમ થયું કે ભાઈ આ ધંધામાં લોકોના ઘરના વાસણો વેચાય ને મારા ઘરના ક્યારે આબાદ થવાનું નથી. બચેલું 7 ગ્રામ એમડી હું પોતે ખાઈ ગયો. એના પછી મેં વિચાર્યું કે હવે ધંધો કરો તો કરું, કેમ કે ફાળો અમારો મોટો છે, બે બે ઘર પરિવાર ભલાવવાનો હોય છે, આર્થિક પરિસ્થિતિના આર્થિક કારણે મતલબ કે અમને બી પ્રોબ્લેમ છે ફાઇનાન્શિયલી. પછી વિચાર્યું ગાંજાનો ધંધો કરું. એમાં મતલબ કે લોકો 20 રૂપિયાની બિસ્લરી બોટલ લઈને મોઢું ધોતા હોય, 50 રૂપિયામાં કોઈની હાઈ લેવા જેવો ધંધો છે નહીં, ચાલો ગાંજાનો ધંધો કરું ભાઈ. પણ ગાંજાનો ધંધો કરતાં કરતાં બી જોયું મેં કે જે 16 વર્ષની ઉંમરના છોકરા, 17 વર્ષની ઉંમરના છોકરા છે, એમનું જે માઇન્ડ જે ડેવલપ થવાનું હોય છે ને, એ ત્યાં અટકી જાય છે. એટલે ઉંમર એની વધતી જાય છે અને માઇન્ડ એનું એ 17 વર્ષની એજનું જ રહે છે. જ્યારે 34નો થાય, 35નો થાય, એ એડિક્ટ થઈ ગયા પછી એના મગજનો વિકાસ થતો નથી. એટલે આ નશાની અંદર હું એટલું જ કહેવા માગું છું કે આજે હું પોતે બી છોડી ચૂક્યો છું, તમે લોકો બી છોડી દો. અને જે લોકો મારા ધ્યાનમાં છે, જે વેચે છે, જે વેપારી છે, હું પોલીસને તો જાણ નહીં કરું, કેમ કે મને ખબર છે, જેલનો અનુભવ છે કે ઘર પરિવાર મતલબ કે બિલકુલ વિખરાઈ જાય છે પોલીસ કેસ થયા પછી, જેલના અંદર આર્થિક રીતે તૂટી જાય છે અને એમને પોતાના છોકરાઓ મતલબ કે પછી એ જ લાઈન પર ચાલે છે જે લાઈન પર આપણે ગુજરી ચૂક્યા હોય છે. એટલે પોલીસને તો હું જાણ નહીં કરું, પણ હું એનજીઓને જરૂર જાણ કરીશ, તાકી મતલબ કે તમે વેપાર બી બંધ કરો અને પીવા ખાવાનું બી બંધ કરો.
આજે ગુજરાત સરકાર અને ગુજરાત રાજ્ય માનનીય ડીજીપી શ્રીના માર્ગદર્શન નીચે એક પોલીસ અને ગુનેગાર વચ્ચેના સંબંધ છે એમાંથી નીકળી અને એક અલગ પ્રયોગ કરવાનો અમે એક પ્રયાસ કર્યો છે. એમાં અમારી સાથે એનજીઓ પણ છે, પોલીસના અધિકારીઓ પણ છે અને આપણે છેલ્લા 5 વર્ષમાં પકડાયેલા એનડીપીએસના આરોપીઓ પણ છે. તો એમના એકવાર એ ગુનામાં આવી ગયા પછી એમના પરિવાર સાથે શું કેવી રીતની એમની બનાવો બનીને પરિવાર સાથે જે પરિવાર તૂટી ગયો અને બીજા બધા ઘણા બધા સમસ્યાઓ બધી પેદા થઈ, તો આ બધું ન થાય અને સમાજમાં સમાજને કેવી રીતે આ લોકો ઉપયોગી થાય અને એના માટે અમે આ લોકોનો એક સેમિનાર રાખ્યો છે. આજે આ પકડાયેલા 146 જે આરોપીઓ છે એનું અમે કાઉન્સેલિંગ કરવાના છીએ. એક સંવેદનશીલ ભાવનાથી એમની સાથે અમે આપણા વિચારો અને આપલે કરશું. એનજીઓ પણ એમની સાથે કામ કરશે અને પોલીસના અધિકારીઓ પણ એમની સાથે કામ કરશે. તો આ એક ગુનેગાર અને પોલીસની બાબત નથી, આ એક સામાજિક સુધારણા માટે સમાજને કેવી રીતે અમે ફાયદારૂપ થઈએ અને આ લોકો પણ સમાજને કેવી રીતે ઉપયોગી થઈ શકે, કેમ કે આમાંથી 80-90% માણસો ધંધામાંથી બહાર નીકળી ગયા છે, પણ હજી પોતાને જે એડિક્ટ છે એમાંથી અમુક સંપૂર્ણપણે બહાર નીકળ્યા નથી અને પછી એની પોતાની જે એડિક્શન પૂરું કરવા માટે, પોતાની જરૂરિયાત પૂરી કરવા માટે અન્ય પ્રવૃત્તિ પર ન ચડી જાય એના માટે અમે આ કાઉન્સિલિંગ કરી અને એક સામાજિક મેસેજ, સમાજને એક મેસેજ આપવા માગીએ છીએ કે જ્યાં સુધી સમાજ અને પ્રશાસન બંને સાથે મળીને કામ ન કરે ત્યાં સુધી આ એક ગંભીર સમસ્યા છે. આ ગંભીર સમસ્યાનું આપણે સફળ પરિણામ ન લાવી શકીએ, એટલા માટે આ એક નવીન પ્રયોગ આપણે કર્યો છે આજરોજ.
સર, એનજીઓને આપણે સાથે રાખી છે, આગળનો શું પ્લાન છે આપણો? આજે આપણે આ લોકોને કાઉન્સિલિંગ કર્યું, હવે 146 જેટલા લોકો છે, તો આગળનો આપણો શું પ્લાન?
આજે અમારો એટલો જ પ્લાન છે કે આ 146 જણનું સંપૂર્ણપણે કાઉન્સિલિંગ થાય. કાઉન્સિલિંગ એટલે ફક્ત આરોપીનું નહીં, એનો પરિવાર શું કરે છે, એના બાળકો શું કરે છે, એના બાળકો હવે પછી શું કરશે, તમને કેટલી મુશ્કેલીઓ પડે છે, તમે મુશ્કેલીઓ પડે તો તમે અમારી પાસે આવો, અમે સરકારી ધોરણે જેટલી સહાય કરી શકતા હશું. બીજા ડિપાર્ટમેન્ટમાં સાથે અમે જઈને બેસવા તૈયાર છીએ. અમે કલેક્ટરશ્રીના સંપર્કમાં રહીશું, મ્યુનિસિપલ કોર્પોરેશનના સંપર્કમાં રહીશું. અત્યારે તો તમને ખબર છે કે માનનીય વડાપ્રધાનશ્રીની ઘણી બધી યોજનાઓ છે, સ્વનિધિ યોજનાઓ, કે જેમાં 50, 25, 1 લાખ રૂપિયા સુધીના ધોરણે સહાય મળતી હોય છે. તો આ માણસો એક સ્વનિર્ભર બની શકે અને એના વિશે આ લોકોને સમજાવવાના છે. આમાં બીજું કોઈ એવું કારણ નથી કે ભાઈ તમે હાજરી પુરાવા આવો અને અમે એમનું હાજરી પૂરી ફોર્મ ભરી, એવું નથી. આ એક અલગ પ્રકારનો એક પ્રયાસ સરકાર દ્વારા અને એમના માર્ગદર્શન, અમારા ડીજી સાહેબ માર્ગદર્શન અમે આજે વડોદરા શહેરમાં શરૂ કર્યો.
પોલીસ.
નહીં, આ જે 146 જે ઊભા એ છે એ કાચા કામમાં કેદી તરીકે જેલમાં તો રહી જ આવેલા છે, પણ એ બધા જામીન પર છે અત્યારે, એમની ટ્રાયલ તો બાકી જ છે.